હલો મિત્રો, હું આપનો Hargovan Makwana અને અહીંયા આપણે પાટણની લીલીવાડી નજીક આવેલી એક આ કેનાલ છે, કેનાલે ઊભા છીએ અને હું તમને બતાવીશ કે આપણે આ અગાઉ પણ આ કેનાલ બાબતે રજૂઆતો કરી છે અને આ કેનાલને પાકી કરી, જે કાચી કેનાલ છે અને ગંદકીથી ભરેલી હતી, જે હમણાં તાજેતરમાં આપણે સાફ કરાવવા રજૂઆત કરી હતી, સાફ થઈ ગઈ છે થોડા સમય પહેલાં. પરંતુ આ કેનાલ આ કેનાલ જે છે એ કેનાલને કાચી કેનાલ છે, તો કેનાલને બાજુ બંને બાજુ દિવાલ બનાવીને સેફ્ટી દિવાલ બનાવવા આપણે અગાઉ રજૂઆત કરી હતી, તો પાટણ નગરપાલિકા હજુ સુધી એ બાબતે કોઈ ધ્યાનમાં લીધું નથી. એ પાટણ નગરપાલિકા એવું કહે છે કે આ નર્મદા કેનાલ વિભાગમાં આવે છે નર્મદા, અને નર્મદા વિભાગવાળા એવું કહે છે કે આ પાટણ નગરપાલિકા આ વાપરે છે એટલે આનો યુઝ નગરપાલિકા કરે છે, તો તેનું સમારકામ પણ નગરપાલિકા જ કરશે. જેના કારણે આપણે જે ચાહી રહ્યા છીએ કે આને નવીનીકરણ કરવા માટે અને આને સેફ્ટી દિવાલ બનાવી અને ભવિષ્યમાં કોઈ તકલીફ ના પડે કોઈ પશુ પક્ષી કોઈ વ્યક્તિને, એના માટે આપણે રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી એનું કોઈ નિવારણ લેવામાં આવ્યું નથી. તો આપણે પાટણ નગરપાલિકાને અને નર્મદા નિગમ વિભાગના જે અહીંયા ઝોન આવેલો છે, ઝોનના અધિકારીને પણ આપણે વિનંતી કરીએ છીએ કે તમે બંને સંમતિ લઈ મેળવી અને કોને આ કામ કરવાનું થાય છે, તો જે પણ વિભાગે આ કામ કરવાનું થતું હોય તો તાકીદે નોંધ લઈ અને આ કેનાલને પાકી બનાવી. જેમ આગળ ભાજપ કાર્યાલય છે એ હમણાં આપણે જોઈએ છીએ આગળ. હા મિત્રો, આપણે આગળ જે પ્રમાણે પદમના ચોકડી તરફની જે કેનાલ હતી ત્યાં જોયું, રવેટા હોટલથી પદમના ચોકડી સુધી, ત્યાં જે કાચું કામકાજ છે અને અહીંયા આપણે જોઈ રહ્યા છીએ તો આ જે બાજુ આ બંને બાજુ પાકી દિવાલો છે, નીચેના ભાગે પણ કમ્પ્લીટ પાકું છે, થોડી ગંદકી જેવું છે, પણ એ નગરપાલિકા જ્યારે સાફ કરે ત્યારે. આ બાજુ આપણે જોઈ રહ્યા છીએ, જે પ્રમાણે કહ્યું હતું કે ભાજપ કાર્યાલય તરફ, તો આપણે આ જોઈ રહ્યા છીએ ભાજપ કાર્યાલય સામે દેખાય છે, નારી હોસ્પિટલ ભાજપ કાર્યાલય, ત્યાં પણ જુઓ આ સેફ્ટી દિવાલ બનાવેલી છે અને આ સામેની બાજુ પણ પાકું જ બાંધકામ છે. તો આપણે આ વિડીયોના માધ્યમથી કહીએ છીએ કે આગળ અનુસૂચિત જાતિની સોસાયટીઓ છે, તો આ ભેદભાવપૂર્વક કામ બાકી રાખવામાં આવ્યું છે કે કેમ? અને જો ભેદભાવપૂર્વક રાખવામાં આવ્યું હોય અને સરકારી ગ્રાન્ટમાંથી આ પૈસાનો ઉપયોગ કરીને વાપરવામાં આવ્યો હોય તો આગળ જે બાકી રહેલું કામ છે એને પણ તાત્કાલિક ધોરણે પૂરું કરવા જેની પણ જવાબદારીમાં આવતું હોય, દાખલા તરીકે પાટણ નગરપાલિકાની જવાબદારીમાં આવતું પાટણ નગરપાલિકા કરે અને પાટણ નર્મદા નિગમ ખાતામાં આવતું હોય તો પાટણ નર્મદા નિગમ આનું કામ પૂર્ણ કરે, એવી આ વિડીયોના માધ્યમથી અમને વિનંતી કરીએ છીએ. jaihind, જય ભારત.